હાલ ટપુડા હાલ, આ બાજુ હાલ, આ બાજુ હાલ. મારી વાત કાન ખોલીને સાંભળ. આપણે ગામડામાં બહુ છોકરા પકડ્યા.
હા.
ગામમાં આપણે જ્યારે છોકરા પકડવા જાય ને ત્યારે ગામવાળાને ખબર પડી જાય છે અને આપણને મારા દીકરા પકડાઈ દે છે. એટલે મારી વાત કાન ખોલીને સાંભળ.
બોલ.
આ વાડી વિસ્તારમાં એટલે આયા હે કે અહીંયા આમ જો વાડીએ છોકરા રમતા હોય ને છોકરાને ઉપાડી લેવાના. વાડીઓમાં માણા ઓછા હોય, માણાને ઓછી ખબર પડે અને આપણે પકડાવે નહીં. સમજાઈ ગયું?
એ વાત તારી સાચી.
હા તો સમજો, હું આ ઈકે બેઠો હોઉં, તું કાંઈ કા વાડી વિસ્તારમાં બધી આટો મારી લે, છોકરાને પકડીને સીધો અહીંયા લઈને આ. રેડી?
Ready ready.
હા જા, કાંઈ કા આવજે.
હો.
સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમે દોડાવી દોડાવીને વાડી વિસ્તારમાં લાયા હો, શું કેમ લાયા એ હવે તો કયો.
એ આ બાજુ વાડી વિસ્તારમાં એક છોકરા પકડવા વાળો ઈકો આવ્યો છે અને આપણે એ છોકરા પકડવા વાળાને પકડવા પડશે. જો નહીં પકડી તો નો થવાનું થશે. હાલો તો પકડી.
હાલો.
<laughs> મારો ટપુડો જો હે વાડી વિસ્તારમાં છોકરા પકડવા. લાઈ પેલા હું જો ને દાઉદભાઈને ફોન કરી દઉં. હા, આ રિંગ જઈ. હાલો દાઉદભાઈ, એ હું અને ટપુડો રહ્યા ને વાડી વિસ્તારમાં છોકરા પકડવા ગયા હે. સમજો, આજ તો 3-4 છોકરાને પકડી જ લેવા હે. હા હા, તમે તમારે એ તમે ઉપાધિ કરો માં, દરિયા કાંઠે તમારું સ્ટીમર આવવા દીજો, અમે છોકરાને એમાં બેરાઈ દઈશું અને અમારા પૈસા લેતા આવજો હો. હા હા, એ ઉપાધિ કરો માં, છોકરા આવી જશે. હા વાંધો નહીં, પણ અમારા પૈસા ન ભૂલતા. હા હા. <laughs> સામો પડી ગયો સામો. હવે તો સમજો મારો ટપુડો છોકરાને પકડીને આવે ને એટલી જ વાર છે, પછી તો પૈસા પૈસા છે. <laughs> જલ્દી આવે તો સારું. હવે
અરે બાપરે, અત્યારે વોટ્સઅપમાં મારામાં શેનો મેસેજ પીડ્યો? હાલે, અત્યારે તો ગામો ગામ છોકરા પકડવા વાળા નીકળ્યા છે અને છોકરાને ઉપાડીને વેચી નાખે છે. એટલે તમે તમારા નાના બાળકો અને તમારા નાના છોકરાનું ખાસ ધ્યાન રાખજો. અરે બાપરે, મારે તો બે નાના ભાઈ છે, જો એને ઉપાડીને વેચી નાખશે તો હું શું કરીશ? મારે ને મારા ભાઈને ક્યાંય નથી જવા દેવા, ઘરે ને ઘરે રાખવા છે.
ભઈલા, અમે આપણી વાડીની ટાંકામાં નાવા જ આવી હી.
ના, તમારે ક્યાંય નથી જવું. રૂને તમે નથી ખબર ગામો ગામ છોકરા પકડવા વાળા આયા છે.
લે ભઈલા, એ તો ગામડામાં અને સિટીમાં આવતા હોય, આ વાડીમાં થોડા આવે.
ઈલા ઈ વાત તારી હાચી, પણ તમે ટાંકે નાવા જાવ તો ભલે જાવ, પણ આપણા ટાંકે ના જો, બીજા કોઈને ટાંકે નાવા ન જાતા.
એ આ.
હા જાવ.
હાલ ભઈલા.
લાય હવે હું વાડીમાં આયલો જાઉં આંટો મારવા. અરે બાપરે, ઓલો અજાણ્યો કયો મારી વાડીમાં આંટા મારે છે અને એના હાથમાં તો હથિયારે છે. મારા ભાઈજી ટાંકે નાવા ગયા, એ ટાંકા બાજુ જ જાય છે. આ છોકરા પકડવા વાળો જ નહીં હોય ને? લાય ગાય ગાયની વાયા જવા દે.
હા હા હા, આ મારા દીકરા મારાનો ઓલો છોકરા પકડવાળો ઈકો આલી બાજુ દાયો હતો, પણ આ ઘડીકમાં ક્યાં ગાયબ થઈ ગયો? સાહેબ.
બોલો સાહેબ.
આમ જોવો, આપણે રહ્યું ને ગમે એમ કરીને ઈકોને તો ગોતવો જ પડશે.
હા હા સાહેબ, એ વાત સાચી છે.
તો હાલો હાલો ગોતી. સાહેબ ઉભા રહ્યો તો, મારામાં કોકનો ફોન આવે છે. હાલે, આ તો કમિશનર સાહેબનો ફોન છે. હાલો, આ બોલો કમિશનર સાહેબ. એ હા હા સાહેબ, એ તમે ઉપાધિ કરો માં, અમે એ છોકરા પકડવા વાળા જ વાંહે જ છેવી. એ ના ના સાહેબ, એ તમે ઉપાધિ ન કરતા, અમે ગમે એમ કરીને પકડી લઈશું. એ હા, સારું સારું હાલો. સાહેબ, હવે તો કમિશનર સાહેબને ખબર પડી ગઈ છે કે છોકરા પકડવા વાળા હનુમાનગઢની સીમમાં આવી ગયા છે. અને આમ જોવો, હવે તો રહ્યું ને ગમે એમ કરીને ઈકાને ગોતીને પકડવો જ પડશે, નકર આપણા બેયનો વારો છે. અને બીજી વાત, આમ જોવો, ગમે ત્યાં તમને ઈકો દેખાય ને એટલે તરત ઊભો રખવાનો છે, બરોબર?
બરોબર. હાલો હાલો સાહેબ.
હાલ ભઈલા, ટાંકો બી આયો, કાઢ લુગડા આપ્યા.
ઓય, હલતા નહીં એકેય, ગાડ્યું નાખતો નહીં, બંધ. હાલો આમ.
તું કયો છો? ઊભી નો રહેતો.
ભઈલા, ભઈલા.
શું છે તારે? હે? હે? બંધ કર. પાર્યું છે આ એક ઘન બે કટકા કરી નાખી છો. ઘર ભેગી નો થઈ જા સાની માની નો હાલ. કોઈને કહેતો નહીં એને. હલે હાલ આમ.
ભઈલા.
પહેલા દીકરો થામા હાલ. મોઠા.
અરે બાપ રે, આ છોકરા પકડવા વાળાએ તો મને માર્યો અને મારા બે ભાઈને ઉપાડીને વિયો ગયો. હવે મારે શું કરવું? હા, એક કામ કરું, કાંઈ કર્યું ને પોલીસ વાળાને ફોન કરું, ઈ જ કંઈક કરશે.
હાલો, એ સાહેબ, તમે ક્યાં હો? કાંઈ તમે હનુમાનગઢની વાડીઓ વિસ્તારમાં આવો, નો થવાની થઈ ગઈ છે. હે, તમે હનુમાનગઢની વાડીઓ વિસ્તારમાં જ છો? એ હા, તો તમે ઘાયઘા આંબાવાળી વાડી બાજુ આવો, હું તમારા સામું આવું છું. એ હા, લાય ઘાયઘા સાહેબ સામું આયલો જાઉં.
એ ધોડો ધોડો સાહેબ, એક વાર તો ઓલો છોકરા પકડવા વાળો કોઈ ક્યાંય જડતો નથી અને આજુબાજુથી કોકનો ઇમરજન્સી ફોન આવ્યો હતો કે સાહેબ તમે ગાયગા આંબાના બગીચા બાજુ આવો, હાલો આપણે જવું પડશે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ, ઓલો ગયો દોડ્યો આવે.
સાહેબ એને પૂછી પછી ખબર પડે એને ફોન કર્યો હતો કે કોઈ બીજાએ. ઓય, તે એટલે અમને ફોન કર્યો હતો?
હા સાહેબ.
શું કામ છે તારે?
એ સાહેબ, કોક છોકરા પકડવા વાળો આવ્યો અને મારા બે ભાઈને ઉપાડીને ગયો ગયો.
અરે બાપરે સાહેબ, તો તો આ ઓલા ઈકા વાળા જશે મારા દીકરા મારાના. કઈ બાજુ તારા ભાઈને લઈને ગયા?
સાહેબ, આમાં ચાલો.
હાલો.
હા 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 હા, એની માને મારો ટપુડો કેરનો છોકરા પકડવા ગયો હે, ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. ઈ આયો, ઈ આયો. ઓય હાલ ને, હાલ ને કાકા, કાયે કા હાલ ને.
અલે જાડિયા બે મુર્ગા.
વાહ ટપુડા વાહ, બે છોકરાને તે પકડી લીધા હો. પણ તારો બાપ આટલી બધી તારે વાર કા લાગી?
એ વાર તો લાગે ને, આનો ભાઈ મોટો આવી ગયો તો એના હારે માથાકૂટ કરવા આમ રહ્યો અને આમ જો એને તો દાટી મારી તું આવતો ન કે એ ગાન બે કટકા.
વાહ ભાઈ વાહ, હાલો વાન ઈ કામ નાખો.
તમારી જાત ના ઊભી નો રે, અહીંયા ન્યા ઉભો રહી, હાલતી નો નહીં. મારા દીકરા મારાના, તમે તો બહુ ખૂંખાર ને ખતરનાક ના દીકરા છો કા? પેલા તો મારા દીકરા મારાના ગામમાંથી છોકરા પકડી જતા હતા અને હવે વાડિયુંમાં આવવા માંડ્યા. હાલો હવે તમારો તો જેલમાં લઈ જઈને જ વારો છે.
સાહેબ અમને જવા દો ને, તમારે જેટલા પૈસા જોતા ને એટલા અમને આપજો, અમને જવા દો. હે
હવે જવા દેવાનો ક્યાં દીકરો થાસ? એકવાર તો બિચારા નાના નાના છોકરાને પકડી જવા હે અને પાછો તો જવા દેવાનો દીકરો થાસ. અય તું મને ઈ તો કે આ બધા છોકરાને લઈ જઈને તમે કરો છો શું?
સાહેબ, અમે દાઉદભાઈને વેચી દેવી.
શું કીધું? દાઉદ? ઓલો પાકિસ્તાન વાળો દાઉદ ને?
હા સાહેબ.
ઈ દાઉદ નો તો હું મેં પછી વારો લઈશું, પેલા તમે બે જેલ ભેગા થાવ. હાલો
સાહેબ જવા દો ને.
અમાય અગડાય ઉભો રે અહીંયા. હલે તું એમ કર, તારી જાત ના મારા દીકરા મારા છોકરાને ઉઠાવો હો કા?
ઓ બાબા.
હાલો એ બે હાલતી નો થાય તું. હાલ.